ઇલેક્શન પહેલા રાહુલ ગાંધીજી બંધારણની બુક લઈને ફરતા હતા અને બંધારણના સાચા રખેવાળ હોય એવું બતાવતા હતા. એમની માનસિકતા અમેરિકાની અંદર ખુલી ગઈ અને એમણે જે રીતે અનામતનો વિરોધ કર્યો છે એ સ્પષ્ટપણે દેખાય છે કે બોલવાનું જુદું, ચાવવાનું જુદું. આ વાત સાથે જ્યારે કોંગ્રેસ આગળ વધતી હોય ત્યારે તમામ વર્ગના લોકોએ સમજી લેવું જોઈએ, જેને અનામતનો લાભ મળે છે એ અનામત દૂર કરીશ એવા શબ્દો વાપરી અને એમણે આ.
બંધારણના ઘડવઈ ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરનો પવિત્ર વિચાર એટલે અનામત. એસસી, એસટી, ઓબીસી ને નબળા વર્ગને ઊંચા લાવવાનો વિચાર એટલે અનામત. આ બંને વિચારોને અને અધિકારોને વખોડવા માટે અને એને ખતમ કરવા માટે રાહુલ ગાંધીએ એની વિકૃત માનસિકતાનું પ્રદર્શન વિદેશની ધરતી પર કર્યું છે. ચૂંટણી સમયે લોકોને મૂર્ખ બનાવવા માટે સંવિધાનની ચોપડી લઈને નીકળેલા રાહુલ ગાંધી અને એના સમગ્ર કોંગ્રેસી પરિવારજનોને સમગ્ર સમાજના, સવર્ણ સમાજના લોકો પણ અત્યારે હાજર રહીને એનો વિરોધ કરી રહ્યા છે અને આવી માનસિકતાવાળી કોંગ્રેસને, રાહુલ ગાંધીને ક્યારેય સત્તા પર ન આવવા દઈ નરેન્દ્ર મોદીના શાસનમાં આ દેશમાં અનામત અને જેને જરૂર છે એ લોકોને અનામત આપીને સુરક્ષિત રાખીશું, એના માટેનો આજનો આ કાર્યક્રમ છે.
રાહુલ ગાંધી જે કહેવાતા કોંગ્રેસના નેતા અને યુવરાજ, જેમણે અમેરિકાની યુનિવર્સિટીમાં અનામત વિરોધી જે વાત કરી છે, એમને કીધું છે કે "I will scrap reservation, India is a fair country." આ પ્રકારની જે અનામત વિરોધી વાત રાહુલ ગાંધી દ્વારા અમેરિકામાં કરવામાં આવી છે, એના વિરોધમાં સમગ્ર ભારતમાં, સમગ્ર ગુજરાતના બધા જ જિલ્લા અને મહાનગરોમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દ્વારા રાહુલ ગાંધીનો સરેઆમ વિરોધ કરવામાં આવ્યો છે. આ કોંગ્રેસની માનસિકતા અનામત વિરોધી અને બંધારણ વિરોધી છે એ ભૂતકાળમાં પણ આપણે જોઈ જ છે અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને નાગરિકો અનામત સાથે છે અને રાહુલ ગાંધી જે અનામત વિરોધી વાત કરી છે અને અમે વખોડીએ છીએ.